ત્યારે એસઆરમાંથી ગાડી ભરી લીધી છે હજીરા. આ બાજુ છે દરિયો, મસ્ત મજા. હા, જો એક્સપ્રેસના ટાયર. ત્યારે એસઆરમાંથી ગાડી ભરી લીધી છે હજીરા. એક ગાડી આગળ ઊભી છે, એક ગાડી આપણે આ છે. અને બ્લોગનો સ્ટાર્ટ કરી દઈએ. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો, મજામાં ને? જો આપણે ટોપા બોપાને કેમ છે, જમાવટ છે ને? હા, આવે ને ભાઈનું આમ વટ પડે ને જોરદાર. હા, એમ તો આજે છે ને એસઆરમાં ભરી અને એન્ટ્રી કરાવવાની છે ને સિક્યુરિટીવાળાને લંચ ટાઈમ થઈ ગયો છે, વાગી ગયો છે 1, 2 વાગે ગાડી નીકળશે. ને અત્યારે વ્લોગનો સ્ટાર્ટ અત્યારે એટલા માટે કર્યો કે એમરજન્સીમાં ભરવા આવવાનું થાય ને એટલે વ્લોગ બ્લોગ બનાવવાનું કંઈ વેરું ના આવે. એટલે મેં કીધું નિરાતે જઈ પછી કંઈક રસ્તામાં બ્લોગ સ્ટાર્ટ કરી દઈશું, પછી કરશું ચાલુ, પેલા ગાડી ભરી લઈએ. તો અત્યારે ગાડી ભરી લીધી છે ભાઈએ અને હવે આપણે નીકળવાનું છે રાજકોટ માટે. રાજકોટનું છે, રાજકોટ ખાલી કરશું અને અત્યારે અહીંથી ભરી અને સીધું જવાનું છે વિજયે. વિજય ઘરે જશું, ઘરે નાહી ધોઈ કપડાં બપડા બદલાવી અને પછી નીકળી જશું રાજકોટ. રાજકોટ ખાલી કરશું અને પછી જશું જામનગર. તો બન્યા રહેજો વિડીયોમાં છેક સુધી, બરાબર? નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક છે ને કોમેન્ટ પણ કરતા જજો, મજા આવે એ કરતા જજો, બરાબર ને? બાકી હવે 1Kમાં થોડાક જ ઘટે છે દોસ્તો, 50 50, બરાબર? તો ફટાફટ કરી દો 1K પૂરા. હવે નીકળ્યા છીએ બહાર, વાગી ગયા છે 2:15. આ બાજુ છે દરિયો, મસ્ત મજા. હા, દરિયાની ખાડી ને આ બાજુ દરિયો મોટો. અહીંયા આ બધું ખાડી છે, ખાલી પાણી આવે એટલું જ અહીંયા હો. દરિયામાં ફૂલ વીર છલે ને એટલે આ બંનેમાં પાણી આખું ભરાઈ જાય. એટલે કે દરિયો અહીંયા નથી, દરિયો અંદર છે. આ બાજુ અંદર જો, આ બાજુ આપણે હવે હજીરા પતવા આવ્યું. હજીરા પોર્ટ આવે, આ બાજુ હજીરા પોર્ટ આવે છે અને ડાયરેક્ટ પછી આમ સીધા સુરત. આમે જો આમ બધું સુરત છે, જો આગળ.
ચાલો, મસ્ત મજાના ગાડી ભરીને નીકળી ગયા છીએ. 2:15 વાગ્યા છે, ભૂખે લાગી છે. જઈએ આગળ, કંઈક નાસ્તા પાણી મળીએ તો નાસ્તા પાણી કરીએ, નકર સીધા ઘરે જઈ ધબડકા દઈ નાખી, બરાબર ને? આગળ હજી જો આમાં ટ્રાફિક જેવું જ છે. અહીંયા બધા વાહન પાર્કિંગ કરીએ, કોઈ વહેલા આવી જાય ને તો અહીંયા બધા પાર્કિંગ કરી દઈએ. જો આ બાજુ ઓહો, ટ્રાફિક ટ્રાફિક ટ્રાફિક, વાતો પૂરી. એક ગાડી વાળો ખરાબ થાય એટલે બધી લાઈનો લાગી જાય. જોતા હો ચારે બાજુ. 4 વાગી ગયા અહીંયા ને અહીંયા. 2 વાગ્યાનો નીકળ્યો હતો, 2:15 વાગ્યાનો. આ ભાઈની ગાડી ખરાબ છે, એ બધી બાજુ જામ કરી દીધો. પણ આ ધૂળ આમાં શું છે કે નાના વાહનવાળા બહુ ટ્રાફિક જામ કરી દે, આમાં આમાં હલવી દે અને ફૂલ જામ કરી દે. તો આવી ગયું છે રેલવે ક્રોસિંગ. હાલો, બન્યા રહેજો વિડીયોમાં, બરાબર ને? ધીરે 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 પડ્યા જાય. શું કરવું બીજું, ચોમાસામાં આવવું હોય, બરાબર ને? મસ્ત મજાનું ધીરે ધીરે પડ્યા જવાનું. આપણે આવી ગયા છીએ ઘરે અને ઘરે છે ને હવે નાહી ધોઈને થઈ જાય તૈયાર, બરાબર? પાછું નીકળી જવાનું છે અત્યારે. તો હાલો ફટાફટ જમી લઈએ, નાહી લઈએ અને પછી નીકળી જઈએ, કારણ કે હાલત થઈ ગઈ છે બેકાર. કપડાં લેંગા ને બેંગા પહેર્યા હતા, કારણ કે ખબર લેંગા જ પહેરવા પડે આમાં કોલસામાં જાય એ કેવા હાલત થઈ ગઈ, કારા ભમ જેવા. હાલો દોસ્તો, જો નાસ્તો આવી ગયો છે, નાસ્તો આવી ગયો છે. ને નાસ્તામાં શું છે તમને કહું, શાક છે પીવાનું છે ગલકાનું, વાહ, અને ચવાણું છે મીઠું. આપણે બહુ તીખું ખાઈ નથી શકતા, માવા ખાઈ ખાઈ, બરાબર. ને અહીંયા છે છાશ, અહીંયા છે ચા. પહેલાં નાસ્તા પાણી કરી લઈએ ને પછી મળીએ, બરાબર? ડાયરેક્ટ હવે ગાડીમાં, બરાબર ને? થઈ ગયા નાહી ધોઈને તૈયાર ભાઈ, ચકાચક, બરાબર? ચાલો મળીએ. હાલો દોસ્તો, મસ્ત મજાના જો નીકળી ગયા છીએ, કમ્પ્લીટ નાહી ધોઈને ભાઈ ભાઈ અમારા રેડી થઈ ગયા છે.
બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ઘણા દિવસ પછી ભાઈ ભાઈ આવ્યો હો. હમણાં ભાઈ ભાઈ આરામ બહુ કર્યો.
મોડું બહુ ખાધો છે.
હા, જો ટકો બકો આમ કારો ભમર જેવો કરી નાખ્યો છે ને.
ટકલું કરી નાખ્યો, ટકલું.
હાય ભાઈ, હેલો, આપણે હજી એવું કંઈ કરાવ્યું નહીં, આપણે એમના માકી હજી ના આમને આમ જો ચુમાવું નીકળી જાય તો.
મંદી બહુ है नहीं।
હા હા, મંદી બહુ છે હમણાં, એટલે આમને આમ ચોમાવું નીકળી જાય ને તો વાંધો નહીં, આ બહુ 500 બચે એમ. એટલે મંદુ એટલે આ કડેરા ધૂપ હાલે છે એમ, ગાડી વાળાની માઠી હાલે ચુમાવું આવે ને એટલે. કઈ વાંધો નહીં, હાલો બન્યા રહેજો વિડીયોમાં. હાલો હજી વિડીયો નવી વિડીયો પૂગ્યા કોટંબા. ટાટા રહી ગયો ટાયરમાં પંચર, પેલા લાલ કરી ગયા. જો આવી રાખ ભરીને આવી અમે. અહીંયા કરી ગયો ખિલ્લો, આ ટાયરમાં કર્યું પંચર. હાલો હવે બ્રેક મારવો પડશે. શું કે કાકા, પંચર હે? પંચર હે ને એ? હાલો કરીએ ગધા મજૂરી. ભાઈ ભાઈ રેડી થઈને આવ્યા ને એકદમ. હવે જો મજા આવે. આ ટી શર્ટ પહેર્યું ને ભારી મસ્ત કલર થઈ જવાનો હે હો. ટી શર્ટ બદલાવો હોય તો બદલાવી નાખ. હે ટી શર્ટ. હાલો કરીએ ગધા મજૂરી, બરાબર. હા જો કૃષ્ણા ટાયર ગધા મજૂરી હલાવીએ. ટાયરો જો ખોલી નાખું, એક મારી દીધો, દોરા પસીનાથી નાહી દે. ટી શર્ટ પર લઈ ગયું ભાઈ ભાઈનું.
मेरा टी शर्ट खराब हो गया है। ये वाइट बगले जैसा ले लिया है, लेकिन पता नहीं था कि जेक मारना पड़ेगा।
આમાં ભાઈ ક્યારે જેક મારવા પડે કે વાર ના લાગે. ટાયર નવે નવું હે પણ કિલો કરી ગયો અને કોઈનું કામ ના આવે. હાલો જો થઈ ગયું પંચર કમ્પ્લીટ ને હવે આપણે નીકળી જઈએ. ગાડી ટાયરું બાયરું ઓકે બધાય થમ ધબાક ધમ ધમ. હાલો જો હોટલ આવી ગઈ છે, ભૂખે બહુ લાગી છે, હજી બપોરે ખાધું નહોતું. હોટલનું નામ તમને કહી દઉં,
हेलो।
મનન. મનન હાલો, જો 12 વાગી ગયા ને હવે હા, હું ખાધા ભેગા 12 વાગે. હવે લાગી ભૂખ, ફટાફટ ખાઈ લઈ પછી મળીએ. ગાડી વાંકવાનો વારો હવે આપણો આવશે, બરાબર? તો વાગી ગયા છે ને 4:45, બરાબર ને? હવે આપણો હુવાનો ટાઈમ થઈ ગયો છે. પૂગી ગયા છીએ લીંબડી, બરાબર? લીંબડી અહીંથી છે 2 કિલોમીટર. અને ભાઈ ભાઈ ગયા હતા ચા પીવા અને ભાઈ ભાઈ આવે છે હવે. હવે ભાઈ ભાઈ હલાવશે અને આપણે હવે કરવાનું જ છે આરામ. ભાઈ ભાઈને એકાદો મસાલો બનાવી દઈએ. ભાઈ ભાઈ ચા પીને આવી ગયા. હવે ભાઈ ભાઈ જીખીએ સવાર સુધી 2 કલાક હાકી લઈએ, રાજકોટ આવી જઈએ, બરાબર ને ભાઈ ભાઈ? એ મસાલા બે ચાર ઉમડા મૂક્યા છે, બે ત્રણ, અને એકાદો બનાવી દો એટલે રેડી ને?
એટલામાં હાન પડી જાય.
હે?
આટલામાં તો હાન પડી જાય.
શું વાત છે, નહીં બોલે, આંચા નહીં બોલે.
હોટલ વાળો ભાઈ કે ચા બરાબર હતી ને?
હા.
કઈ ના ઘટે. એવું હોય ને, હા, કઈ એવું કરે.
સારી ચા ચડે ને?
ચા તો સારી હતી.
તો વાંધો નહીં ને કાયમ, તો વાંધો નહીં ને કાંઈ ઊભી રાખવા મેં કીધું પણ આગળ ભાઈ હોટલોમાં હારે હોટ નહીં હોય એવા હાટો અહીંયા રાખું કે હું. હાલો દોસ્તો, હવે અંદર કરી લઈએ, બોલો માર લઈએ જરાક, બરાબર ને? મળશું પછી હવે. હાલો, જો ચા પાણી પીને હવે નીકળી ધીરે ધીરે ગોંડલ બાયપાસ રાજકોટ ઉગી ગયા. મસ્ત મજાનું વાતાવરણ છે. હે, અને હવે નીકળી જઈએ ધીરે ધીરે. ચા પાણી પીધા, ઉંદેડી કરી લીધી મસ્ત મજાની. હવે મસ્ત મજાના તાણી ચાલી એ ગોંડલ. જો રાજકોટ શહેર વિકાસ સત્તા મંડળ, ગોંડલ, પોરબંદર, ભાવનગર. હાલો શીખવા માંડીએ વચન.
જો ગોંડલ બાયપાસ પાર કરી લીધો અને ગોંડલ હાઈવે ઉપર ચડી ગયા ને ભાઈ, અટાણે તો ટ્રાફિક છે ફોર વ્હીલ વાળાની જોરદાર હો ભાઈ. ફોર વ્હીલ વાળા એવા ને રોડ આકડા એવા ને પાછા ઉપર ગાય માતાજી બહુ બેઠા હોય હો. ગાય માતાજીને એની ટ્રાફિક બહુ વધી જાય છે આ રોડ ઉપર હો, ખતરનાક. અને એક તો ચોમાસાના હિસાબે રસ્તાને ખરાબ, એટલે ડબલ ટ્રાફિકો થાય છે. અને અમારા ભાયા બાપુ જો એન્ટ્રી મારે છે ખતરનાક વાળી. ભાઈ ભાઈ.
તો ગોંડલ હાઈવે ઉપર એન્ટ્રી જ મારવાની હોય શું?
વાહ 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 વાહ.
કોકને ખબર પડી જાય, ફોર વ્હીલર લઈને નીકળતા હોય ને બધા ટે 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 કરતા જાય. કઈ વાંધો નહીં, તમે 10 લાખની ફોર વ્હીલ લઈને નીકળો, ટે ટે કરો. અમે 80 લાખની ગાડી લઈને નીકળીને તોય ટે ટે નથી કરતા.
અમારું ટેટે તો બહુ મોટું હોય પાછું જો. જવાનું ખાલી કરવા જે ઓલે ફેરે ટ્રીપમાં ગયા હતા ત્યાં આ નદી આપણે ઓલે ફેરે બતાવી હતી, ડેમ ને બધું. અને ઓલી વખતે ઘણી બધી કોમેન્ટો એવી છે કે અહીંયા અમારું આ છે ને ઓલું છે. હાલની કોમના ઘણા બધા ફ્રેન્ડ છે આપણા. તો આમાં મળવાનો ટાઈમ ના રહીએ, કારણ કે આમાં મળવાનો ને છે ને ગાડી ઊભી રાખવી ને એ અઘરું, બરાબર. એટલે મળી ના શકીએ આમાં. આવડી મોટી ગાડીઓ ક્યાં ઊભી રાખવી? અને આ રસ્તા, તમારા રસ્તાની તમને તો ખબર જ છે, બરાબર ને?
તો જો આપણે 13 આઈફોન આપણા હાથમાં આવી ગયો આજે. એનો વ્લોગ આપણે બનાવવાનો છે, સ્ટાર્ટ કરી દીધું છે. અને જો અહીંયા પૂગી ગયા આપણે, ખાલી કરવાનું છે ને એ ગામમાં. ગાયું છે ને બસારીયું હેરાન બહુ છે. જો આ માખ ને જીવાત કરડે ને એટલે હે ને રોડ ઉપર જો કેટલી બજારી સમજો કેટલી કહેવાય કે હોરન મારીને એટલે પરબારી બધી સાઈડમાં વહી જાય. જવા દે, જવા દે.
વાહનવાળા નથી સમજતા, બાકી તો બધા.
જો આ વાહન વાળા અહીંયા ગાયું ઊભી હોય ને તો એ લીધે જ આવે છે. એને એ ખબર ના પડે કે આપણે જરાક શેટી ઊભી રાખી દેવાય, મોટું વાહન છે, આ ગાય માતાઓ છે. પણ હાલે ભાઈ, હવે આ બધું હું કેને કેવું હવે આમાં, નહીં ભીમસિંહભાઈ?
સાચી વાત છે. આ થોડુંક સમજવું જોઈએ નાના વાહન વાળાઓને. સિંગલ પટ્ટી રસ્તો છે, મોટી ગાડી નીકળે છે, થોડીક ઊભી મૂકી દે સાઈડમાં એમ.
તમે કોઈ દી આવી રીતે તો નહીં જોયો હોય ભીમસીભાઈને આવી રીતે ગાડી હાંકતા હાંકતા.
કોઈ જ નહીં.
હે?
પણ વિડીયો બનાવવાનું હોય જ નહીં જોડે, એટલે કોણ બનાવે?
ભાઈ ભાઈ.
આજે આખો ફેક રિવ્યુ કર્યો.
જો કેવી મોજ પડી ગઈ ભાઈ આજ તો. અને જો ભાઈ આપણે એને ખાલી કરવાની જગ્યાએ આવી ગઈ અને સામે પાલટી ઊભી છે અને અહીંયા ખાલી કરવાનું છે. જો અહીંયા ઓલો ઢગલો દેખાય ને, જો ઓલા પાલટી અહીંયા ઊભી ગઈ. બાય બાય, આવો ને ખાલી કરીને કે જવા જ દ્યો ગાય ઘા.
હા, તો હાલો હવે આ વિડીયોને એન્ડ કરી દે, બહુ લાંબો થઈ જાય. જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. મળશું હવે નવો વ્લોગમાં. આજે નવો વ્લોગ સ્ટાર્ટ કરી દઈશું, તો બન્યા રહેજો વિડીયોમાં. અને હવે અહીંથી કેમડા જાઉં, ક્યાં જાઉં તમને કહેતા રહું, કહેવાની જરૂર નથી, કારણ કે તમને ઓલરેડી ખબર જ છે કે આપણે જામનગર જવાના છીએ. એટલા વિડીયો બધા તમે જોયા જ હશે, બરાબર? ચાલો મળશું હવે. ત્યાં સુધી નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક છે ને કોમેન્ટ પણ કરતા જજો, બરાબર ને? ચાલો બાય બાય.